અત્યારે હું છું ડાંગ જિલ્લામાં અને ડાંગ જિલ્લાનું પ્રવેશદ્વાર એટલે વઘઈ. અને વઘઈમાં આજે આપણે ચૂંટણી માટેની લોકસભાની જે 26 વલસાડ લોકસભા 26 ડાંગ વલસાડની જે બેઠક છે એના માટેની ચર્ચા આપણે અહીંના લોકો સાથે કરીશું. વઘઈમાં આજે હોળીનો હાટ બજાર, એટલે હોળીના જે લાસ્ટ બુધવાર હોય છે એ બુધવારના દિવસે વઘઈમાં મોટો હાટ બજાર ભરાય છે અને વઘઈ એક સેન્ટર છે અને વઘઈના આજુબાજુના ગામના લોકો અહીં હાટ બજારમાં ફરવા આવે છે. તો આપણી સાથે અહીં 8-10 જેટલા યુવાનો છે, તો આપણે યુવાનો સાથે ચર્ચા કરીશું કે આ લોકસભાની ચૂંટણીમાં એમને શું મંતવ્ય છે, એ લોકો શું કહેવા માંગે છે, એ લોકો કોની સાથે છે, એ લોકોના મનમાં શું છે. આપણે એક એક કરતા બધાને આપણે વાત કરીશું, બધાના સવાલો પૂછીશું. તમારું નામ?
કૈલાસ.
કૈલાસભાઈ, કાંથી આવો તમે?
હમ. ડાંગ કલમખેત.
કલમગીરી.
હા.
ડાંગના જ છો?
હા.
વોટ મત નાખવા આવી ગયો કે વાર છે?
આવી ગયો.
આવી ગયો ને?
હા.
તો તમારું મંતવ્ય શું છે કે હમણાં લોકસભાની ચૂંટણી છે તો તમે શું વિચારતા છો કે કેવો કેન્ડિડેટ હોવો જોઈએ, કેવો આપણો સાંસદ સભ્ય હોવો જોઈએ? હા હા, બોલો બોલો. હા, તમે મોદી સાહેબનું જે 400 પારનું વિઝન છે એની સાથે છે કે સમાજ માટે લડનાર અનંતભાઈ છે એમની સાથે?
હા.
તમને બેટર કોણ લાગે? તમને સારામાં સારો વ્યક્તિ કયો લાગે છે?
મોદી.
મોદી સાહેબ. મોદી સાહેબનું કારણ, મોદી સાહેબ એનું કારણ શું કે તમને મોદી સાહેબ સારા લાગે છે?
કામ સારું કરે.
કામ સારું કરે છે. તમારું નામ?
અંકુર.
વોટિંગ કરવા જાય ને?
નહીં, આ વર્ષે આવશે.
આ વર્ષે આવશે, એટલે આ લોકસભાની ચૂંટણી પછી તમારું વોટિંગનું આવશે.
હા.
તો બી તમને શું લાગે છે, તમારા મતે કોણ સારું કામ કરે?
મોદી.
મોદી સાહેબ.
હા.
તમારું નામ?
સુધીર.
સુધીરભાઈ, જે લોકસભાની ચૂંટણી અત્યારે જાહેર થઈ છે અને આપણે એક નવા કેન્ડિડેટ ઉભા રાખ્યા છે, daval patel, તમે ઓળખો છો?
હા. નામ તો સાંભળેલું છે પણ ઓળખું નહીં.
ઓળખતા નથી. અને સામે અનંતભાઈ છે, તો અનંતભાઈને ઓળખતા છો?
હા, અનંતભાઈ.
તો તમે કોનો સાથ આપશો? 400 પાર મોદીનું સાહેબનું જે વિઝન છે એને સાથ આપશો કે પછી તમે સમાજ માટે લડતા અનંતભાઈને સાથ?
અનંતભાઈ.
અનંતભાઈને સાથ આપશો. કેમ અનંતભાઈને?
સારું કામ કરે, સમાજ માટે લડે બહુ.
સમાજ માટે લડે છે એટલે તમે અનંતભાઈને સાથ આપશો. એનું કોઈ કારણ? તમે બી આદિવાસી જ છો ને? તો મોદી સાહેબ બી પેલા તમારા ફ્રેન્ડે એમ કીધું કે મોદી સાહેબ બી સારું કામ કરે, એમાં મોદી સાહેબને આપશો, તો તમે કેમ અનંતભાઈને આપશો?
હા,
સારું કામ કરે.
સારું કામ કરે છે, સમાજ માટે કામ કરે છે. એટલે લોકો અહીંયા જવાબ આપે છે બધાને. આપણી સાથે બીજા બધા મિત્રો છે. સાહેબ, તમારું નામ?
હા, બોલો. તેજલ.
તેજલભાઈ, કઈ જગ્યાના રહેવા?
હા, અહીંના કિલ્લા. હા
કિલાદના જ છો. તો તમારું વોટિંગ આવે ને?
હા, આવે.
હા, તો તમે મોદી સાહેબના 400 પારનું વિઝન છે એમાં કે પછી સમાજ માટે લડતા આનંદભાઈ?
મોદી સાહેબ માટે જ. અમે તો અમારા બાજુ તો બધા ગુજરાતમાં અહીંયા નવસારીમાં તો જ ચાલે.
હા, કોણ ચાલે?
આનંદભાઈ ચાલતા છે, પણ હમણાં તો અમારા એક જ ગામ એવું છે કે બધું આ મોદી આમાં જ છે, બીજેપીમાં જ.
હા, મોદી. એનું કારણ શું?
કારણ એ જ છે કે ગામમાં બધો એક જ આ વિષય છે કે એક જ વસ્તુ, એટલે કોંગ્રેસ બોંગ્રેસ અમારા આમાં કઈ ચાલે જ નહીં.
હા, એટલે તમે આખું ગામ, સમસ્ત ગામ એક જ,
હા, બધું એટલે બધો ફળિયા એવું છે કે એક જ મોદીના જ.
એક જ મોદી સાહેબને જ મત આપવાના.
હા,
મોદી સાહેબને આપવાનું કંઈક ચોક્કસ કારણ?
કારણ કે કામ બધું કરે એટલે એ સારું છે.
કામ બધું કરે. એવા કયા કામ છે જે બે મોદી સાહેબના કામ કે
બધું જ પાણીનું છે, બધું જ એમ કઈ બેહવાનું છે, આવું બધું બેહવાનું કરે એટલે હા, એ સારું છે.
એના માટે તમે મોદી સાહેબને આપો.
હા,
આપણી સાથે નામ શું કીધું? કેયુરભાઈ, સેજલભાઈ.
સેજલભાઈ. હા.
સેજલભાઈએ વાત કરી આપણી સાથે કે મોદી સાહેબને એ વોટ આપશે અને મોદી સાહેબને જ આખું ગામ સમર્થન કરે છે અને બધા અલગ અલગ આપણે વિચારો જાણ્યા છે. હવે હજુ આપણે બીજા થોડાક લોકોને મળીશું, લોકોની શું વાત છે, લોકો શું કહે છે વઘઈ અને વઘઈના હાટ બજારમાં.